જગતનું સંચાલન, કુદરતી નિયમનકારી શક્તિ. આ જગત કેમનું ચાલે છે? કોણ ચલાવે છે? આ બધી ક્રિયાવાળા હાલતા ચાલતા જગતને કોણ ચલાવે છે એ લોકો જાણતા નથી. એટલે બ્રહ્માંડ માટે મોટામાં મોટો ગૂઢ કોયડો અને કાળચક્રનું ગૂઢ રહસ્ય કે કરે છે કોણ? તે દાદા ભગવાનની કેટલાય અવતારની શોધખોળ કે આ બ્રહ્માંડની બધી જ વ્યવસ્થા એક વિરાટ શક્તિને આધીન છે, જેને વ્યવસ્થિત શક્તિ એટલે કે કુદરતી નિયમનકારી શક્તિ, યુનિવર્સલ કોસ્મિક પાવર કહે છે. જે વિજ્ઞાની જેવા હોય, જેને હકીકત સમજવી હોય કે જગત કોણ ચલાવે છે, કેવી રીતે ચાલે છે, એના માટે આ કુદરતી નિયમનકારી શક્તિ જગતનું સંચાલન કરે છે એ સમજ બહુ ઉપયોગી છે. વ્યવસ્થિત શક્તિ એટલે સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ, એટલે કે વૈજ્ઞાનિક સંયોગિક પુરાવાઓ. કોઈ પણ ક્રિયા કે કાર્ય થવા પાછળ કેટલા બધા જુદા જુદા પુરાવાઓ હોય છે ત્યારે એક કાર્ય થાય છે. સાયન્ટિફિક એટલે વૈજ્ઞાનિક સ્વરૂપે બધા સંયોગો ભેગા થઈ જાય અને એક્ઝેક્ટ બધા સંયોગો ભેગા થાય ત્યારે જ આપણને ના ગમતા આવે ને આપણે ના બોલવું હોય ને છતાંય બોલાઈ જાય, એટલે કે કડવા વેણ નીકળી જાય. એ બધા પુરાવા ભેગા થાય તો જ બોલાય. આગળ જે કારણ સ્વરૂપે હતું તે આજે કાર્ય સ્વરૂપે છે અને કાર્ય સ્વરૂપે છે એને અનિયમ ના કહેવાય. આગળ જે કારણ સેવાયા હતા અને બીજ પડ્યા હતા એના ફળ સ્વરૂપે છે, એટલે નિયમ સ્વરૂપ જ કહેવાય. માટે વ્યવસ્થિત શક્તિ એ જ નિયમ, એ જ ફળદાતા છે. સાયન્ટિફિક મિકેનિકલ શક્તિ. વ્યવસ્થિત શક્તિ એ પરિપૂર્ણ શક્તિ છે, એ કર્તૃત્વ શક્તિ છે, પરંતુ પોતે સ્વતંત્ર રીતે કાંઈ કરતી નથી. એટલે કે સાયન્ટિફિક સર્કમસ્ટન્શિયલ એવિડન્સથી એ કર્તા સ્વરૂપે છે, સ્વયં પોતાની સત્તાથી કરતા નથી. મરજી મુજબ એ કર્તાપણું ના કરી શકે, એ તો પરસત્તા કહેવાય. પરસત્તા એટલે પારકી સત્તા નહીં, પણ પોતાની માનેલી સત્તા ત્યાં ગઈ એટલે એમાં આપણે ફસાઈ પડ્યા, એટલે એનું આ સંચાલન છે. એ સંચાલનને કરીને આપણે પેલા પૂતળા માફક નાચીએ છીએ અને એના ચલાવ્યા આપણે ચાલીએ, જીવતા પૂતળા.
દાદા ભગવાને કહ્યું કે કોઈ ઝાડે ફરવાની એટલે કે સંડાસ જવાની એવી સ્વતંત્ર સત્તા ધરાવતું નથી. નથી કૃષ્ણ ભગવાને ધરાવી, નથી રામે ધરાવી, નથી મહાવીરે ધરાવી. જો બધા ચલાવતા થાય તો છૂટી જ ના શકે, મોક્ષ જેવું હોય જ નહીં. જગતનું સંચાલન આ શક્તિથી ચાલી રહ્યું છે. શક્તિ વગર એક ક્રિયા ચાલે નહીં. શક્તિ વગર આ જગત અસ્તિત્વમાં હોઈ શકે નહીં. મનના વિચાર એ પણ શક્તિ વિના નથી. એટલે એ આખી એક મિકેનિકલ શક્તિ છે. મિકેનિકલ કેવી રીતે? વૈજ્ઞાનિક રીતે. સાદું મિકેનિકલ કહેવું હોય તો મનુષ્ય બનાવેલું મશીન હોય એને મિકેનિકલ કહેવાય, અને આ તો કુદરતી રચના કે વૈજ્ઞાનિક ઢબે ચાલી રહેલી મશીનરી. વ્યવસ્થિત શક્તિ એ ફેડરલ કોઝિસ એટલે કે સમુચ્ચય કારણોની આખી એક વ્યવસ્થા છે. દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ એ ફેડરલ કોઝિસમાં જે પરપેચ્યુઅલ તત્વો છે એ તત્વોના સંમિશ્રણને કારણે બધે આખું કુદરતી યુનિવર્સલ લાઈવ એસ્પેક્ટ્સ એટલે કે બ્રહ્માંડી જીવનો બધા ચાલી રહ્યા છે. જીવ માત્રની નિયમનકારી શક્તિ. જ્યાં જીવ છે, ચેતન છે, લાગણી છે, એ બધું કુદરતી નિયમનકારી શક્તિને આધીન છે. એટલે કે બ્રહ્માંડનો આખો કુદરતી રચનાનો ભાગ આ શક્તિ ચલાવે છે. દેવગતિ, મનુષ્યગતિ, તિર્યંચ ગતિ અને નર્ક ગતિ, આ ચારેય ગતિના બધા જ જીવો, આખું બ્રહ્માંડ એ બધાનું આ શક્તિ ચલાવે છે. તે ઓટોમેટિક એટલે કે સ્વયં સંચાલિત છે. આ શક્તિ સૂર્ય, ચંદ્ર, તારા, દિવસ, રાત બધું એક્ઝેક્ટ વ્યવસ્થિતમાં રાખે છે. મનુષ્યો હજાર અવ્યવસ્થિત કરે પણ એ બધું ઓર્ડરમાં સીધું વ્યવસ્થિત કરી નાખે. નહીં તો આટલું મોટું વિશ્વ, બ્રહ્માંડ, એનું સંચાલન પણ એ કોઈ દાડોએ વ્યવસ્થાની બહાર નીકળી નથી. સંયોગો ભેગા કરવાના, વિખરાવવાના એ બધું આ શક્તિને આધારે છે. બધું સપ્લાય પણ એ કરે અને ભાંગફોડ ને વિનાશનું પણ એ જ કરે. એટલે એને અમુક લોકો કુદરત કહે અને બહાર આખું વિશ્વ એને યથાર્થ રીતે ન જાણવાથી ભગવાન કહે છે. કુદરત એટલે ભગવાન એટલે કે ગોડ નહીં, પણ વૈજ્ઞાનિક સંયોગિક પુરાવા સ્વરૂપ. વ્યષ્ટિ અને સમષ્ટિ એક વ્યવસ્થાતંત્ર. એક આખું માસ્ટર સેન્ટ્રલ સ્ટેશન હોય અને વિરાટ કોમ્પ્યુટર હોય એવું વ્યવસ્થિત શક્તિ સુપર કોમ્પ્યુટર છે કે જે માણસ ના બનાવી શકે, એ કુદરતી છે વ્યવસ્થા. આપણે બધા વ્યષ્ટિ એટલે વ્યક્તિઓ બધા એક એક પોતે બધા જીવ માત્ર અને ખાસ કરીને મનુષ્યો એમાં બધું જ આવી ગયું અને આ બધાનો સરવાળો એને સમષ્ટિ કહે છે.
જેમાં આગળના ભાવના કર્મો ત્યાં ફીડ થયેલા છે, એટલે કે સ્ટોરેજ સ્વરૂપે છે. અને એ ભાવ ચાર્જ થયા હતા એટલે મન, વચન, કાયાની ત્રણ બેટરીઓ ચાર્જ થઈ ગઈ હતી. એના ફળ સ્વરૂપે જન્મ મળે છે અને વ્યવસ્થિત શક્તિના સંચાલનથી બેટરીઓનો આખો પાવર ખાલી થતો જાય છે. આખા આયુષ્યનું કર્મ, જેટલું આયુષ્ય હોય તે આયુષ્યના પ્રમાણથી એ ખાલી થયા જ કરે છે. આ મન, વચન, કાયારૂપી ત્રણ બેટરીઓ જે ડિસ્ચાર્જ થઈ રહી છે તે પણ જાણતા નહોતા, એટલે ડિસ્ચાર્જ થઈ રહેલી બેટરીઓને એમ માનતા હતા કે હું ચંદુભાઈ અને આ હું જ કરું છું, એટલે એ ખાલી કરનારો હું સ્વરૂપે એ નવો પાવર ભરતો જાય છે. એટલે નવી ત્રણ બેટરીઓ એટલે કે કારણ સ્વરૂપે તૈયાર થતી જાય છે. એટલે એક બાજુ આ મન, વચન, કાયાની ત્રણ બેટરીઓ ડિસ્ચાર્જ થતી જાય છે ને બીજી બાજુ અંદર મન, વચન, કાયાની ત્રણ બેટરીઓ ચાર્જ થતી જાય છે. ચાર્જ એટલે કે સંચયન થાય એટલે એનું ડિસ્ચાર્જ એટલે કે સંચલન થવું જ જોઈએ. એ ચાર્જ પછી કુદરતમાં જાય છે અને કુદરત એને ડિસ્ચાર્જ કરે છે. એ શક્તિના પાવરમાં જીવનનું બધું ચાલી રહ્યું છે અને એ શક્તિ મારફતે જ જીવ માત્રનું સંચાલન થયા કરે છે. શક્તિને આધીન પ્રકૃતિ પ્રેરિત થાય. જેવી રીતે દોરીથી નચાવનારો દોરી સંચારથી કઠપૂતળી નચાવ્યા કરે છે, એવી રીતે આપણા જીવનનો ભંડાર આ શક્તિથી સંચાલિત થાય છે. આપણું ચિત્ત, અહંકાર, અંતસ્કરણ એ દેખાય નહીં, છતાંય એ સંચાર એટલે કે શક્તિથી પ્રકૃતિ પ્રેરિત થાય છે. આગળ જે કારણ સેવાયા હતા અને બીજ પડ્યા હતા એના ફળ સ્વરૂપે પ્રકૃતિ પ્રેરિત થાય છે. પ્રકૃતિમાં થયેલી પ્રેરણાથી આખા અંતસ્કરણનું સંચાલન થાય છે અને પહેલાં ત્યાં મશીનરી શરૂ થાય છે. આ શરીર ચાલવા માટે એ પ્રેરિત થાય નહીં ત્યાં સુધી એ ચાલે નહીં. જેવી રીતે શરીર ભાગથી ચાલવાનું હોય, મન ચાલવાનું હોય, બુદ્ધિ ચાલવાની હોય, ચિત્ત ચાલવાનું હોય, એ ચાલતાની સાથે એ જ્યાં આગળ જેવી રીતે ચાલવાનું હોય એવી રીતે બહારથી શરીર અંતસ્કરણ જોડે જોડાઈ જાય ને શરીર કામ કર્યા કરે, જે અંતસ્કરણના પ્રભાવ પર આધાર રાખે છે. જો ચિત્તનો પ્રભાવ હોય તો ચિત્ત પ્રમાણે જાય, મનનો પ્રભાવ હોય તો મન પ્રમાણે જાય. એવી રીતે મશીન ચાલે રાખે અને આપણે જાણીએ કે હું મનથી, વાણીથી ને શરીરથી કરું છું ને, પરંતુ કરનાર આ શક્તિ છે, તે સ્વતંત્ર નથી, ઇન્ટરકનેક્ટેડ છે.
દેહના સ્થૂળ સંયોગો, મનના બધા વિચારો અને અંદરના અંતસ્કરણના સૂક્ષ્મ સંયોગો અને વાણીના સંયોગો પર છે અને પરાધીન છે, એટલે એ વ્યવસ્થિત શક્તિના સંચાલિત છે. એ શક્તિને આધીન પ્રકૃતિ પ્રેરિત થાય છે. હવે ભગવાન કોઈ દિવસ પ્રેરણા કરતા નથી. એમની હાજરીથી, એમના પ્રકાશથી બધું ચાલે છે. ચોરને ચોરી કરવાની પ્રેરણા ભગવાન ના આપે. પ્રેરણા તો વ્યવસ્થિત શક્તિની છે એને, એટલે વ્યવસ્થિત શક્તિનું પ્રેરિત એનું જ એને પ્રેરણા થઈને થાય એમ એ કર્યા કરે. અવસ્થિત થયેલું વ્યવસ્થિતમાં પરિણમે.
વ્યવસ્થિત શું એ કેવી રીતે સમજવું?
કનુદાદાશ્રી સમજાવે છે, વ્યવસ્થિત બીજું કશું નથી, પરંતુ જેટલું જેટલું અવસ્થિત થયેલું હોય છે તે વ્યવસ્થિતમાં પરિણમે છે. અવસ્થિત એટલે અવસ્થા માત્રમાં અવસ્થાને અવસ્થા સ્વરૂપે જોનારા જાણનારા ન હોતા એકાકારપણે હોવું. એ અવસ્થિતપણું શરીર અને આત્માના સાથે હોવાપણામાં થઈ ગયું છે. એના કારણે વ્યવસ્થિત ચિતરાય છે. અવસ્થિત ક્યારે થાય? કે તીર છૂટી જાય તો જ, નહીં તો કોઈ દિવસ ના થાય. તીર છૂટી ના જાય ત્યાં સુધી અવસ્થિત ના થાય. વિચારો આવ્યા અને તેમાં તન્મયાકાર થયો, એટલે કે હું નામધારી છું અને હું કરું છું તે ભાનથી સહીઓ કરી, તે અવસ્થિત થયો એટલે ચાર્જ થયું અને રૂપકમાં આવે, અર્થાત પરિણામ આવે તે ડિસ્ચાર્જ, તે કુદરતના હાથમાં છે.
આ કર્મો કરીએ છીએ તે ભોગવવા જ પડે.
કનુદાદાશ્રી કહે છે, કર્મોનો સ્વભાવ જ એવો છે કે કરો એટલે એને ભોગવવું જ પડે. જે જે કંઈ કરવામાં આવે છે એ એને ભોગવટામાંથી નીકળવું જ પડે. એ ભોગવટો પુણ્ય સ્વરૂપે હોય કે પાપ સ્વરૂપે હોય. કોઈ એવું નક્કી નથી કરતું કે હું આ પુણ્યના સ્વરૂપનું જ કર્મ કરું છું કે પાપ સ્વરૂપનું કરું છું. કોઈ સારા માટે જ કર્મો કરે, પણ કર્મનો સ્વભાવ જ એવો છે કે સિક્કાની બે બાજુ જેવો છે. જે બાજુનું હોય એ ભોગવવું જ પડે. ડિસ્ચાર્જને કોઈ ફેરવી ના શકે. જો ડિસ્ચાર્જ પોતાના હાથમાં હોય તો કોઈ ના ગમતું થવા જ ના દે, ગમતું જ રૂપકમાં લાવે. પણ ડિસ્ચાર્જ પર સત્તામાં છે, માટે માનવ શરીરમાં ચાર્જ પાંસરો થઈને એટલે કે સમજપૂર્વક કરજે. વ્યવસ્થિત અને કુદરત સિક્કાની બે બાજુ.
વ્યવસ્થિત અને કુદરત વચ્ચે શું તફાવત છે?
કનુદાદાશ્રી કહે છે, વ્યવસ્થિત એ તો એક કોમ્પ્યુટર જેવું સમષ્ટિ છે અને કુદરત એ બધું એનું જે સંચાલન થાય છે એ આખો કુદરતી ભાગ છે. કુદરત એટલે સંજોગોનું ભેગા થવું તે. કુદરત એ કોઈ વસ્તુ નથી, એ પોતે ક્રિએટર નથી. કુદરત એ તો એક માધ્યમ છે. કુદરત એ તો ફક્ત હેલ્પ જ કરી રહી છે. એને સારું કે ખોટું એવું કશું જ નથી. સંજોગોના ભેગા થવાનો પ્રયત્ન થવા માંડ્યો એનું નામ કુદરત અને સંજોગો ભેગા થઈ રહ્યા એનું નામ વ્યવસ્થિત. કુદરત અને વ્યવસ્થિત એક સિક્કાની બે બાજુઓ છે. વ્યવસ્થિત એ રાજાની બાજુ અને કુદરત એ રાણીની બાજુ. કુદરત એ વ્યવસ્થિતને રૂપકમાં આવવાની આખી વ્યવસ્થા છે, તંત્ર છે. આ કુદરત અને વ્યવસ્થિતમાં જીવન અને જીવનનું આખું ગંભીર રહસ્ય આવી જાય છે. વ્યવસ્થિત શક્તિ અનાદિથી છે, એની શરૂઆત નથી અને અનંતકાળથી એની મેળે ચાલ્યા જ કરે છે.